પોરબંદરમાં ગ્લોબલ હોસ્પિટલ સામે પ્રજાપતિ વાડીનું નિર્માણ થઈ રહ્યું છે, જે મામલે સમાજના કેટલાક આગેવાનો દ્વારા ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા હતા. ત્યારે આ મામલે ટ્રસ્ટના આગેવાનોએ ખુલાસા કર્યા છે.
અરવિંદભાઈ, એક ટ્રસ્ટનો આક્ષેપ છે, ટ્રસ્ટ ખોટી રીતે બન્યું છે અને એવું બધું, ખરેખર શું છે આ મામલે?
જો સાહેબ, હકીકતમાં એવું છે કે અમે જે ટ્રસ્ટ બનાવ્યું છે તે આ જગ્યા 1948થી રાવત પરિવારે દાનમાં આપેલી છે. આ જગ્યા જે તે વખતથી અહીંના અમારા તળાવાઇઝ વિસ્તારના બધા આજીવન સભ્યો જે 40 ઘર ટોટલ આજીવન સભ્યોના, તે અમે બધા સંભાળતા. અમે બહારથી ક્યાંયથી ફાળો પણ નહોતો લીધો. દર વખતે અમારા આજીવન સભ્યો જે કંઈ પણ હતા તે બધા અંદરો અંદર ફાળો કરીને એકબીજા અહીંયા પ્રસંગપાત કરતા. અને નાનો વિસ્તાર છે, અમારા અંદાજિત ટોટલ 40 આજીવન સભ્યો છે, બરોબર. હાલ અડધા બહાર વિદેશમાં વયા ગયા, કોઈ બહાર વયા ગયા ધંધાના અર્થે. એટલે આ જે કંઈ પણ અમારી માટે ટ્રસ્ટનો આક્ષેપ નાખેલો છે, 1948ના ઓરિજિનલ દસ્તાવેજ પણ અમારી પાસે છે, બરોબર. જે કંઈ પણ ટ્રસ્ટ નોંધાવ્યું છે અમે વકીલ રાખીને કરેલું છે અને તેની અંદર અહીંના આજીવન સભ્યનો બધાનો સાથ સહકાર લઈ અને અમે ટ્રસ્ટ નોંધણી કરેલ છે. બીજા નંબરમાં વિદેશમાં લોકો વસતા છે એની પણ સહમતિ અને મંજૂરી લઈ અને આ ટ્રસ્ટ અમે નોંધણી કરેલ છે. અને આ જગ્યાની વાત રહી તો જગ્યાની ખરાઈ કરવા માટે પણ જામનગરથી સાહેબ લોકો આવેલા હતા ટ્રસ્ટમાંથી અને એ લોકોએ ખરાઈ કરી અને જગ્યાનો હુકમ આપ્યો અને જગ્યા ટ્રસ્ટમાં ચડાવેલી છે. બસ આટલું કહીને નિમણું છે.
ખરેખર આ વિવાદ શું છે એમ ટ્રસ્ટ જે અંદર અંદર?
હકીકતમાં વિવાદ એવો છે કે એ લોકો અત્યારે એકતા ટ્રસ્ટ સંભાળે છે. અશોકભાઈ શામજીભાઈ વાળા એકતા ટ્રસ્ટમાં ચડાવવાની વાત કરતા હતા આ જગ્યાની. મેન મુદ્દો એ આવ્યો કે એકતા ટ્રસ્ટ એનું અમે ટ્રસ્ટમાં તપાસ કરી તો અત્યારે એકદમ કંડમ થઈ ગયેલું છે. પ્લસ કુંભારવાડા પ્રજાપતિ સમાજનું ટ્રસ્ટનું પણ અમે જાણ્યું તો એ પણ એનો વ્યવહાર અને જે નિષ્ઠાભાવ છે, સમાજ પ્રત્યે લાગણી હોવી જોઈએ એ નથી અને એનો વ્યવહાર ખરાબ છે. એટલે અમે બધાએ અહીંના ટ્રસ્ટીઓએ, આજીવન ટ્રસ્ટીઓએ નક્કી કરેલું કે ભાઈ આપણે આપણું પોતાનું ટ્રસ્ટ બનાવીએ, આ લોકોનો વ્યવહાર બરોબર નથી, એટલા માટે અમે અમારું ખુદનું રજિસ્ટ્રેશન કરાવેલું છે. ખાસ જણાવવાનું કે અશોક શામજી વાળા અને વિજયભાઈ વડુકોર તે અહીંના આજીવન સભ્યો પણ છે નહીં. એ જે તે કમિટી કુંભારવાડાની કમિટી અને અશોકભાઈ શામજીભાઈ વાળા કુંભારવાડાના પ્રમુખ છે.
એવું પણ છે રજૂઆત કે ભાઈ એક કોઈ છે કે આજીવન સભ્ય હતા એને દૂર કરી દીધા છે તમે.
જી સાહેબ, ભીખુભાઈ કોરિયા જે અહીંના સભ્ય હતા, ઓછામાં ઓછા અંદાજિત દસક વર્ષથી 8-10 વર્ષની અંદર આજીવન સભ્ય બનેલા હતા. એની એના પાસે હિસાબ રાખેલો હતો અને ઓરિજિનલ ડોક્યુમેન્ટની કોપી કરાવી અને એવા માણસને દીધી જેથી કરીને એ જગ્યા નગરપાલિકામાં કબજેદાર તરીકે નામ ચડાવવા પણ ગયેલા હતા અને એના પણ આપણી પાસે આધાર પુરાવા છે, એટલા માટે એને સસ્પેન્ડ કરેલા છે.